Hello friend, welcome to WebSankul. WebSankul Official YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો મામા, ફટાફટ આવી જાઓ. એક લેટેસ્ટ અપડેટ આપવાની છે. કૃષિ યુનિવર્સિટી ભરતીને લઈને જુનિયર ક્લર્કની તારીખ જાહેર થઈ ગઈ છે અને મારી સાથે છે દિશાંત સાહેબ. Most welcome.
સાહેબ, ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો માટે એક શુભ સમાચાર કહેવાય ને, ઘણા બધા જે તૈયારી છે ને એને સાહેબ ખૂબ બહુ મજા આવી ગઈ સાહેબ, આ એક્ઝામ આવી ગઈ. જેને તૈયારી નથી હજી ઠાગા ઠૈયા કરતા હતા. આપણે સાહેબ વારંવાર કહેતા હતા કે વિદ્યાર્થી મિત્રો વહેલી તૈયારી કરો ને આ વખતે સાહેબ એક સુંદર મજાની ન્યૂઝ તો આવ્યા જ છે, જેથી બધાને આમ થોડોક તો ચોંકી જાય કે સાહેબ એક જ દિવસની અંદર જેને પ્રિલિમ પણ આવવાની છે, મેન્સ પણ આવવાની છે. તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો, આ કૃષિ યુનિવર્સિટી અત્યારે જ હમણાં જે નોટિફિકેશન આપ્યું છે તે ભાઈ તમારે એક્ઝામ રિલેટેડ છે અને ખાસ કરીને એમાં સિલેબસમાં પણ સાહેબ નાના મોટા બે ત્રણ ચેન્જ કર્યા, રાઈટ?
હા,
તો એની સુંદર મજાની વાત હું અને સાહેબ વાત કરવાના છે. તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરની લિંક છે બધાને શેર કરી દેજો ભાઈ.
ચલો, પેલા ઓડિયો ને વિડીયો ક્લિયર હોય કન્ફર્મેશન આપી દો, ફટાફટ માહિતી આપે. હું ને સાહેબ ઘરે જતા હતા અને રસ્તામાં ભટકાણા, બરાબર?
હાજી
ન્યૂઝ પાછા આવ્યા છે તો આપણે ગુજરાતના વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડીએ. ચલો ડન, ઓકે, બધી માહિતી આપીએ છીએ, બરાબર? ઓકે, બધે બધી માહિતી આપવાની છે. સાહેબ, શું હોય છે, પ્રિલિમની તારીખ કઈ, મેન્સની તારીખ કઈ, બધે બધી માહિતી આપવાની છે.
એની તારીખ કઈ, એક્ઝામની પેટર્ન કેવી રહેશે, રાઈટ?
હા, એક્ઝામની પેટર્ન કેવી રહેશે. ઓકે સાહેબ, બધા અત્યારે આમ કહેવાય ને મહેસૂલ તલાટીની રાહ જોતા હતા અને વચ્ચેથી કંઈક અલગ જ આવ્યું સાહેબ.
જોતા હતા, સાચી વાત છે. હમણાં બધા 14 તારીખના ટ્રેક બાજુ ગયા હતા કે હમણાં 14 તારીખે મહેસૂલ તલાટી આવશે, પણ ત્યાં મિત્રો અત્યારે ગુણ ખાસ કરીને જુનિયર ક્લાર્ક જે કૃષિ યુનિવર્સિટીમાં છે, ચારે ચાર યુનિવર્સિટીની એ વેકેન્સી પણ સારી કહેવાય જો યુનિવર્સિટીની દ્રષ્ટિએ ગણીએ તો.
હા, 100%.
એ સ્થાનિક લેવલે છે, આમાં તો બહુ ગોલ્ડન ચાન્સ કહેવાય કે એમાં સાહેબ બદલી ન હોય એમ કે જુનાગઢ વાળા જુનાગઢ મળશે, બનાસકાંઠા વાળા બનાસકાંઠા મળે, એવી રીતે, રાઈટ?
ઓકે, હા, બરાબર છે. ઓકે ડન, ઓકે, બધા આવી જાઓ ભાઈ. બધું ઓલ ઓકે છે ને? એક થંબ આપી દો, પછી બધી માહિતી આપી દઈએ કે સાહેબ અવાજ બવાજ બધું ઓકે છે ને? ચલો, રેવન્યુ તલાટીના હજી ન્યૂઝ નથી આવ્યા, પણ આના ન્યૂઝ આવી ગયા છે જુનિયર ક્લર્કને લઈને.
નથી,
ચલો ડન, ઓકે, બધું ઓલ ઓકે છે.
બધું
ચલો સાહેબ, લલકાર દઈએ તો અપડેટ આપી દઈએ આપણે જુનિયર ક્લર્કને લઈને.
ચાલો
ચલો સાહેબ, પેલા તો એક્ઝામ કેદી છે ઈ કયો.
સાહેબ, 21 તારીખે એટલે કે 21/9/2025 ને રવિવારે ખાસ કરીને 2 થી લઈને સાહેબ 17 એટલે 5, રાઈટ?
ઓકે,
2 થી 5 એટલે 3 કલાક દરમિયાન તમારી એક્ઝામ લેવાની છે.
હા, ચલો સાહેબ, અહીંયા સંભવિત તારીખ લખ્યું છે, બરાબર ને?
સંભવિત છે, બરાબર છે,
તો 21 તારીખ આની ડિક્લેર કરવામાં આવી છે. સાહેબ, એ દિવસે ઘણી બધી એક્ઝામ ક્લેશ થાય છે, બરાબર?
સાચી વાત છે.
જીએસઆરટીસી ને લઈને એક એક્ઝામ છે ને એવી બધી.
હમ હમ હમ
ઓકે, ડેટ આમ કહેવાય ને ક્લેશ થઈ રહી છે, પણ આ તો જે આપણે અપડેટ આવી છે એ અપડેટ આપી દઈએ.
બરાબર.
સાહેબ, સ્ટુડન્ટના પ્રશ્નો છે કે પ્રિલિમ કેદી ને મેન્સ કેદી, આ 21 તારીખ છે એમાં એક જ દિવસે છે.
સાહેબ, એક જ દિવસે, 21/9 ને રવિવારના દિવસે જ એની પ્રિલિમ્સ છે ને એ જ દિવસે મેન્સ છે.
હા
એટલે સાહેબ, બધાને કન્ફ્યુઝ હોય, સાહેબ, 3 કલાક કેમ? એટલા જ માટે છે કે પેલી 1 કલાક છે એ પ્રિલિમ્સ લઈ લે, કારણ કે 60 મિનિટનો સમયગાળો છે, ને પછી એનો પાર્ટ 2 200 ગુણ ને 120 મિનિટ 2 કલાક છે, એટલે ટોટલ એને 3 કલાક એટલા માટે ગોઠવી છે સાહેબ, રાઈટ?
હા હા, બરાબર બરાબર બરાબર. ઓકે, તો બંને એક જ દિવસે ગોઠવી દીધું છે. પાર્ટ 1 એટલે કે પ્રિલિમની એક્ઝામ, એમાં એમને ક્વોલિફાય થવાનું છે.
પ્રિલિમ ક્વોલિફાય થવાનું છે.
હમણાં આપણે સાહેબ એના સિલેબસની વાત કરીએ, થોડું ઘણું ચેન્જ આવ્યું છે સિલેબસને લઈને.
વાત કરી નાખીએ.
અને સાહેબ પાર્ટ 2 એટલે કે મેન્સની એક્ઝામ, એટલે બે એમસીક્યુ ટાઈપની જ એક્ઝામ છે.
બરોબર છે. એમસીક્યુ છે
હવે મેઇન પ્રશ્ન છે સાહેબ, સીબીઆરટી પદ્ધતિ હશે કે ઓએમઆર?
સર, સ્પેસિફાઈ કરીને આપી દઉં કે ઓએમઆર પદ્ધતિ લેવાના છે, રાઈટ?
ઓકે, ઓએમઆર પદ્ધતિથી કહી દીધું છે, એટલે સાહેબ એક જ દિવસે ફેસલો આવવાનો છે.
એક જ દિવસે
ચાલો ડન. ઓકે, બધા મામાઓ તૈયાર છો ને આ એક્ઝામ માટે? પેલા કયો તો ખરા, હા કે ના, એક કમેન્ટની અંદર કહી દો. ઓકે, ઓએમઆર પદ્ધતિથી એક્ઝામ લેવાની છે 21 તારીખે, એક જ દિવસે, અને રવિવાર છે, અને રવિવારે બે એક્ઝામ લેવાઈ જવાની છે, એટલે એક જ દિવસની અંદર ફેસલો થવાનો છે. ચાલો ડન. સાહેબ આની અંદર છે ને બધા ભેગા થશે.
ભેગા થશે.
સીસી ગ્રુપ બી માં અમુક સ્ટુડન્ટ રહી ગયા હશે સાહેબ, ઈ લોકો આવશે.
સાચી વાત છે. આવશે સાહેબ.
રેવન્યુ તલાટીની ધારદાર તૈયારી વાળા આવશે.
કોન્સ્ટેબલ વાળા આવવાના, પીએસઆઈ વાળા આવવાના છે, રાઈટ?
આ કોન્સ્ટેબલના સ્ટુડન્ટ, પીએસઆઈ ના આવવાના, એટલે બધા ભેગા થશે, બરાબર? હા ચલો, એનુંય કહું છું 50% વાળું
કોમ્પિટિશન સાહેબ જોરદાર થવાની છે, રાઈટ?
ઈ જ વસ્તુ છે સાહેબ. ઓકે, મહેનત મજબૂત હશે, વારો આવી જશે સાહેબ.
આવી જશે.
આગળ વધીએ. ચાલો સાહેબ, પેલા આપણે વાત કરી લઈએ પ્રિલિમની, થોડીક માહિતી આપી દઈએ સાહેબ.
પ્રિલિમની
આપણે કોની પહેલા વસ્તુ આપી દઈએ, પ્રિલિમની માહિતી આપી દઈએ.
પ્રિલિમ્સ
ચાલો સાહેબ, પેલા તો એમસીક્યુ ટાઈપની જ આ એક્ઝામ છે.
એક્ઝામ છે,
100 ક્વેશ્ચન હશે, દરેકના 1 માર્ક હશે.
માર્ક છે,
ઓકે, 5 ઓપ્શન હશે, બરાબર? એ, બી, સી ને ડી, અને એક આવ્યો હશે ઈ, બરાબર?
ઈ
દરેકના 1 માર્ક છે. નેગેટિવ માર્કિંગ સિસ્ટમ છે, કેટલી છે?
છે 0.25.
0.25 છે. હવે સાહેબ આની અંદર લાવવાના કેટલા છે એ આપણા સ્ટુડન્ટને કયો.
સાહેબ, ખાસ તમામ વિદ્યાર્થી મિત્રોએ 50% માર્ક જો પ્રિલિમમાં આવે, રાઈટ, તો જ એ ક્વોલિફાય મેન્સમાં ગણાય.
ઓકે, મેન્સ માટે થશે.
કે સાહેબ, અમારે તો એક જ દિવસ છે, 3 કલાક મારે. પણ મિત્રો, યાદ રાખજો કે એની પાસે બધી ટેકનોલોજી છે, એટલે સાહેબ પ્રિલિમના 50% ન થતા હોય તો પછી એને મેન્સ કઈ દે, પણ એને કઈ માર્ક કન્સિડર ન થાય, રાઈટ?
હા, ઓકે, ચલો તો સાહેબ આ બિન અનામત છે, બરાબર? એના પછી હા અનુસૂચિત, હા
અને અનામત વાળા માટે 45%, સોરી, અનુસૂચિત જનજાતિ છે, અનુસૂચિત જાતિ છે, દિવ્યાંગ, માજી
જાતિ છે, દિવ્યાંગજન છે અને માજી સૈનિક છે, એમને સાહેબ લાવવાના થશે 40% લાવવાના થશે, બરાબર?
40%.
ઓકે, આની અંદર એમને ક્વોલિફાય થવાનું રહેશે.
સાહેબ, આ ક્રાઇટેરિયા મને એવું લાગે છે કે જે પોલીસ ભરતી બોર્ડે કર્યું ને કે ભાઈ આમાં 40% 32 માર્ક આવે તો હજી પાસ ગણાય.
હા હા, બરાબર.
બસ આમાં એવું જ થશે કે 50% આવે તો એ પાસ, ને પછી મેન્સમાં એનું કન્સિડર, મેરિટ તો મેન્સ ઉપર જ છે આમાં.
ઓકે, હા, મેરિટ મેઇન્સ ઉપર છે.
હા,
તો મામા આમાં સાહેબ મેરિટ અટકવાનું તો આમાં કોઈ પોસિબિલિટી જ નથી કે પ્રિલિમમાં કેટલે અટકશે મેઇન્સમાં, એવું નથી.
નથી, મેન્સમાં
તમે આમાં ખાલી ક્વોલિફાય થઈ ગયા, 50% લાવી દીધા, અથવા જે કેટેગરીમાં છે એને 40% લાવી દીધા, એટલે એ સીધા જતા રહેશે મેઇન્સમાં.
40% આવી ગયા.
તો સાહેબ મેઇન રોલ મેઇન્સ નો રહેશે.
મેન્સનો રહેશે.
તો એ આપણે પ્રિલિમનો એમને સિલેબસ બતાવી દે.
દેખાડી દઈ.
ઓકે, થોડુંક અપડેટેડ થયેલું છે, જોઈ લેજો, બરાબર? કે સાહેબ એની અંદર જે એક તો છે રિઝનિંગ છે, 40 માર્કનું છે, પછી ગણિત જે છે 30 માર્કનું છે, એના પછી છે અંગ્રેજી 15 માર્કનું છે અને ગુજરાતી 15 માર્ક્સનું છે.
રિઝનિંગ મેથ્સ 30 માર્કનું છે. ગુજરાત
તો આમાં તમારે મામા ખાલી ક્વોલિફાય થવાનું છે, રિઝલ્ટ તરત નહીં આપે.
તરત નહીં આપે.
ઓકે પિયુષભાઈ, તરત નહીં આવે રિઝલ્ટ, તમારે બે આપીને આવવાનું, બરાબર? બધું આપીને આવવાનું, પછી રિઝલ્ટ એની રીતે કરશે. તમે આમાં સ્કોર કરો.
બસ મને એવું લાગે છે કે આમાં છે ને નોર્મલી જે પ્રિલિમ્સ છે એમાં વિદ્યાર્થી મિત્રો 50% આરામથી આવી જાય, રાઈટ?
ઓકે સાહેબ, લાવી દઈએ.
થોડીક એની મહેનત હોય એટલે આરામથી આવી જાય.
ઓકે, મેથ્સ, રિઝનિંગ, અંગ્રેજી, ગુજરાતી આમાં તો ક્વોલિફાય થઈ જાય, 50% તો લાવી દે હે.
એને ગુજરાતી ક્વોલિફાઈ થઈ જશે, આવી જશે.
ઓકે, પણ છે સાહેબ મજબૂત આ.
હા, સાચી વાત છે.
ચલો, મજબૂત છે મામા આ તમારું, બરાબર? કે જે મેન્સ નું છે સાહેબ, બરાબર? પણ એમસીક્યુ ટાઈપની જ શું હશે સાહેબ? મેન્સ હશે. એટલે પેલું તો આ સાહેબ મજબૂત છે, એમના માટે ફાયદે ફાયદો જ છે કે આ એક્ઝામ પણ કેવી હશે ભાઈ?
બરાબર. MCQ base.
MCQ base જ એક્ઝામ હશે અને ઓએમઆર છે. ચલો સાહેબ, એની આપણે વાત કરી લઈએ તો 200 માર્કનું હશે, બરાબર?
બરાબર છે.
એ જ રીતનું નેગેટિવ માર્કિંગ સિસ્ટમ, બરાબર?
બધું સેમ.
0.25 ને એ બધું. ચાલો ડન. ઓકે, હવે આવી જાવ સાહેબ, એની અંદર એ પાછું રિપીટ થાય છે.
ઇંગ્લિશ, ગુજરાતી,
અંગ્રેજી 20 માર્ક છે, ઓકે, ગુજરાતી 20 માર્ક છે, એના પછી છે બંધારણ અને રાજ્ય વ્યવસ્થા 30 માર્ક.
બંધારણ.
સાહેબ અહીંયા કયો થોડુંક જે ચેન્જ છે એ
સાહેબ, ખાસ કરીને આમાં જે અલગ જે નાખ્યું હતું, રાઈટ?
અલગ કાયદા ને એવા અમુક રાખ્યા હતા, એ કાઢી નાખ્યા છે.
કાયદાને એમાં નાખ્યા હતા અને એ સાહેબ કાઢી નાખ્યા, કારણ કે ગયા વખતે સીસીમાં એમાં એવું જ કર્યું હતું, પેલા આપ્યા ને પછી કાઢી નાખે છે, રાઈટ?
હા, સીસીમાં એવું જ થયું હતું. તો મામા આની પ્રિન્ટ લઈ લઈ ગયો, ટેલિગ્રામ ચેનલમાં મુકાઈ ગઈ છે, બરાબર?
હા
અહીંથી ઓલા અલગ અલગ કાયદાઓ આવતા હતા એ બધું નીકળી ગયું છે, બરાબર?
હા,
તો નવા પ્રમાણે કરવાનું છે, એ બધું નીકળી ગયું છે. તો સાહેબ બંધારણ સારું એવું વેઇટેજ ધરાવે છે, 30 માર્કનું છે.
સાચી વાત છે. 30 માર્ક છે
ચલો ડન. તો આમાં એક જ અલગથી કરવાનું છે, આરટીઆઈ એક્ટ.
આરટીઆઈ.
ચલો સાહેબ, ત્યાંથી હવે આગળ વધો.
સાહેબ, ઇતિહાસ, ભૂગોળ ને વારસો એ 30 માર્ક છે, બધાના ઇક્વલી 10-10 માર્ક જેવા ક્વેશ્ચન વેઇટેજ ગણી શકીએ આપણે, રાઈટ?
100%. ઇતિહાસ, ભૂગોળ અને વારસો.
અને વારસો
ઓકે, ત્રણેય થઈને સાહેબ કેટલા માર્કનું છે?
30 માર્ક.
30 માર્કનું છે. તો આ ઇતિહાસનો સિલેબસ છે. ચલો, એ જ રીતે સાહેબ આ વારસાનો સિલેબસ છે અને એ જ રીતે આ ભૂગોળનો સિલેબસ છે.
વારસાનો સિલેબસ છે, ભૂગોળનો છે 30 માર્કમાં.
હા, ટોટલ આ કેટલા માર્ક્સનું છે? તો કે 30 માર્કનું છે. ચલો સાહેબ, ત્યાંથી હવે આગળ વધો.
સાહેબ, અર્થશાસ્ત્ર,
ઇકોનોમિક્સ, પર્યાવરણ અને વિજ્ઞાન અને ટેકનોલોજી, આ બધું થઈને સાહેબ કેટલા માર્કનું છે?
પર્યાવરણ અને વિજ્ઞાન ટેકનોલોજી 30 માર્કનો.
30 માર્કનું છે. ઓકે, આમાં મામા આઈસીટી નથી હો, બરાબર? ધ્યાન રાખજો સાહેબ. મને અહીંયા નજર ગઈ હતી, આપણા વિજ્ઞાન વિષય હોય તો આપણે ફટાફટ નજર વહી જાય.
બરાબર, હા સાચી
મહેસૂલ તલાટીમાં અહીંયા અલગથી આઈસીટી આપ્યું છે, આમાં આઈસીટી નથી, બરાબર?
આપ્યું નથી.
ઓકે, લેટેસ્ટ પ્રમાણે તમારે ટીક કરવાનું છે. આ ઓએમઆર રહેશે ભાઈ, બરાબર? ઓએમઆર રહેશે. ચલો સાહેબ, રેડી કરીને આપી દીધું. એના પછી કરંટ અફેર 30 માર્કનું, અને પાછું રિઝનિંગ કેટલા માર્કનું છે?
કરંટ અફેર 30 માર્ક.
40 માર્કનું છે.
40 માર્કનું
એમાંય મેથ્સ આવી જ ગયેલું છે, બરાબર?
આવી જ ગયું છે.
તો આ રીતનું થઈ છે.
સાહેબ, આમાં એવું થાય કે એને પ્રિલિમ આપીએ તાજેતરમાં એક જ કલાકની અંદર ને બેઠે બેઠું પાછું એને મેન્સમાં આવવાનું છે, રિઝનિંગ, ગુજરાતી, ઇંગ્લિશ ને મેથ્સ.
ચાલો, એક જ કલાકની અંદર મેન્સ 100%.
એટલે વિદ્યાર્થી મિત્રોનો ઘણો બધો ફાયદો થાય, કારણ કે એક વિષયનું પાછું પ્રિલિમમાં જેટલું વેટેજ છે એટલું મેન્સમાં વેટેજ છે, એટલે તમારા દાખલા પાછા જ ગણવાના છે, રાઈટ?
હા,
એટલે તમને ફાયદો જ છે.
બરાબર, એટલે હરખે હરખું જ છે. અને મામા એક જ દિવસમાં વાર્તા પૂરી, બરાબર?
હા, પૂરી
સવારથી ઉપડી જવાનું, હાંજે પોગવાનું, હાંજે પોગતા જ ખબર પડી જાય આપણો વારો આવશે કે નહીં આવે.
સાચી વાત આવશે કે નહીં આવે.
આ તલાટીનું નથી ભાઈ, આનું. સાહેબ, આનું મેરિટ કઈ રીતનું ગણાશે?
સર, મેન્સ ઉપર કે મેન્સમાંથી વિદ્યાર્થી મિત્રોને કેટલા જે સ્ટાર્ટિંગમાં આવે છે ને કેટેગરી વાઇઝ ડિવાઈડ થઈ જાય, રાઈટ?
ઓકે, મેન્સ ઉપર.
એ રીતે
ઓકે, ડન. ઓકે, મેન્સ પ્રમાણેનું છે. મામા મજબૂત તૈયારી કરજો, એક મોકો આવ્યો છે, એક જ ગાયે બધું પતવાનું છે અને સાહેબ બધું ઇક્વલ હાલે છે, બરાબર?
ઇક્વલ આવે છે.
તલાટીનો સિલેબસ કયો કે આનો કયો?
આમાં સાહેબ થાય કેવું કે વિદ્યાર્થી મિત્રો પેલા પ્રિલિમ દે ને પછી એને વાયા વાટ જોવે ને પછી મેન્સ, એને કે આનો કઈ વાટ નહીં જોવાની, પ્રિલિમ અને મેન્સ હારે દે આવ્યા, પાસ થઈ ગયા તો લાગે તો બાણ આવ્યું, રાઈટ છે?
હા, 100%. ઓકે, એવું છે. ચાલો, ડન. ઓકે, તો આ ફોર્મ ભરાઈ ગયા છે એના માટેનું છે. અને મજબૂત તૈયારી કરવી હોય સાહેબ, હવે મહિનો બાકી છે, છતાં કોઈને તૈયારી કરવી હોય તો સાહેબ આપણી પાસે એક પ્રોમો કોડ છે, આનો સ્પેશિયલ કોર્સ છે.
સાચી વાત છે.
ઓકે, એમાં welcome 50 નાખી દેજો, બરાબર? તો તમે આની અંદર 50% ઓફ મેળવી શકો છો. આપણો સ્પેશિયલ આના માટેનો એક કોર્સ છે જે સ્પેશિયલ કૃષિ ક્લાર્કનો, તો એમાં તમને આપણા તરફથી આપી દીધો એક પ્રોમો કોડ welcome 50, આ નાખી દેજો, 50% ઓફ થઈ જશે. ચાલો, ડન. હા, બે હાઈરે બધું સમજાવી દીધું. તમે મનોજભાઈ લેટ આવ્યા હશો. ઓકે સાહેબ, એક વખત ફટાફટ કહી દઈ, આ બધા નવા મહેમાન આવ્યા છે.
કહી દે, સાચી વાત છે.
ઓકે, ફટાફટ એક અપડેટ ફરી આપી દઈ કે શેની અપડેટ આવી છે. કૃષિ યુનિવર્સિટી કોકી એલિજિબિલિટી, હવે એ પતી ગયું ભાઈ.
યુનિવર્સિટી ફોર્મ ભરાઈ ગયા,
ઓકે, ફોર્મ ભરાઈ ગયા, એક્ઝામની તારીખ આવી ગઈ, એના માટેનું છે. હલો સાહેબ, તારીખ જે છે સંભવિત લખી છે 21 તારીખ, બે દિવસે, એક જ દિવસે, એક જ દિવસે આ બે એક્ઝામ છે, પ્રિલિમ મેન્સ બે છે.
સંભવિત છે. એક દિવસ બે પ્રિલિમ મેન્સ બે
ચાલો, ડન. પછી સાહેબ જે પ્રિલિમનો સિલેબસ છે, આમાં ખાલી તમારે ક્વોલિફાય થવાનું છે, આમાં મેરિટ બેરિટ કાંઈ નથી, આમાં તમારે ખાલી ક્વોલિફાય થવાનું છે.
સિલેબસ છે
ઓકે, 50% લાવવાના. બીજા અનુસૂચિત જાતિ, જનજાતિ, દિવ્યાંગજન, માજી સૈનિક માટે 40% લાવવાનું છે.
40%
ચાલો, ડન. એના પછી સીધું સાહેબ આવશે પ્રિલિમનો સિલેબસ.
સિલેબસ
ઓકે, નવી પ્રિન્ટ કાર્ડ લઈ ગયો, થોડુંક અપડેટ થયેલું, જૂનું પ્રમાણે ન કરતા, બરાબર? અને મેન્સ માટેનું એમસીક્યુ ટાઈપનું, અને આના પ્રમાણે મેરિટ ગણાશે. હવે તમારા કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી લ્યો.
હોય તો જણાવો.
ઓકે, તલાટીનું સાહેબ પૂછે છે બધા, હજી કાંઈ ઓફિશિયલ ન્યૂઝ આવ્યા નથી.
આવ્યું નથી. હું તો એમ કહું છું વિદ્યાર્થી મિત્રો, જે પ્રિલિમ છે ને આમાં સ્યોરિટી વાળા 50 છે ને એને 70 ટીક કરીને અવાય, એટલે 50 થઈ ગયા પછી એને કઈ આગળ વધાય નહીં.
હા, બરાબર.
ખોટા આમાં રિસ્ક લેવા જાય તો પ્રિલિમ ના ગયા તો મેન્સ ને પછી બીજે, એટલે આમાં 50% પેલા સિક્યોર કરવાની વાત છે, રાઈટ?
હા,
એટલે હોશમાં નો આવી જતા.
ઓકે, મામા રેડી રહી ગયો, બરાબર ને? ઓકે, થોડું બાકાજીકી બોલાવાની થશે, બરાબર? મેન્સની અંદર, મેન્સમાં મેરિટ અટકશે, બરાબર?
અટકશે, સાચી વાત છે.
એમાં પછી ટકાવારી ને એવું નહીં. હા, બે એક્ઝામ એક દિવસે જ ભાઈ, પહેલા જ કહી દીધું. ઓકે ડન, પ્રિલિમ મેન્સ એક જ દિવસે છે, બરાબર? બધી માહિતી આપી દીધી. અને કોઈ હજુ મહેનત કરવા માંગતા હોય તો આપણો કોર્સ છે કૃષિ જુનિયર ક્લાર્કનો, પ્રોમો કોડ એપ્લાય કરી દેજો welcome 50, તો 50% ઓફ થઈ જશે.
કોર્સ હવે
ચલો ડન. ઓકે, બીજું કાંઈ બી હોય તો પૂછી શકો છો.
પૂછી શકો છો.
ચલો સાહેબ, હવે આ તલાટીનું ક્યારે આવશે એવું પૂછે છે.
એ પાછા સાહેબ આપણે આવા જ ન્યૂઝ લઈને પાછા આવશે આપણે.
આવા જ ન્યૂઝ આવશે, બરાબર? અમે ઘરે જતા હતા, અમને ન્યૂઝ મળ્યા, પાછા આવ્યા ઉપર, બરાબર? કે લાવો આપણે ગુજરાતનું સૌથી મોટું પ્લેટફોર્મ છે તો ફટાફટ માહિતી તમાર સુધી પહોંચી જાય. ચાલશે ચાલશે, બરાબર? ઓકે મામા, મારો જવાબ આપો, બધાને આપી દઈએ. ચલો છેલ્લી 1-2 મિનિટમાં પૂછવું હોય. ઓકે, ઘરે હવારથી આવ્યા છે, ઓકે ભાગવાનું છે ભાઈ ઘરે.
પૂછી લો.
ચલો ઓકે, કટ ઓફ એપ્રોક્સિમેટલી નો ખબર પડે, પેપર ઉપર આધાર હોય.
પેપર આવ્યો પછી હોય.
ચલો ડન, તો આટલે સુધીનું રાખો. Okay, thank you, thank you સાહિદભાઈ. ચલો ફરી મળતા રહીશું મામાઓ, બરાબર, નવી માહિતી સાથે. ત્યાં સુધી જોતા રહો WebSankul. Thank you, જય હિન્દ, જય ભારત.
જય ભારત.